જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો આજની અપડેટ છે કે તાવ અત્યારે હાવ છૂમંતર થઈ ગયો છે. એન્ટીબાયોટિક લીધી ને એટલે તાવ વયો ગયો ને અત્યારે તબિયત સુધારા ઉપર છે, સારું છે ટૂંકમાં. અત્યારે યુગભાઈ હાટું બને છે બદામવાળું સ્પેશિયલ દૂધ.
દૂધ નથી.
તો શું છે?
દલિયા.
દલિયા એટલે?
એ આવે નાના છોકરાને ખવડાવવાનું. આપણે ગુજરાતીમાં એને ફાડા લાપસી કેમ કહી શકાય એમ.
ફાડા લાપસી.
એટલે ઘઉંમાંથી બને, ઘઉંના ફાડામાંથી એમ.
બરોબર.
દૂધ નાખીને ખીર જેવું.
મને તો એમ કે બદામવાળું દૂધ છે.
બદામ ને બદામ ને કિસમિસ ને એવું નાખીને.
ઠીક, સારું. હા ભાઈ, જો રમકડા લઈને અહીંયા આવ્યા. તો યુગભાઈ હાટું બદામવાળી ફાડા લાપસી તૈયાર છે, બની ગઈ છે. શું કહેવાય આને? દલિયા?
હિન્દીમાં દલિયા કહેવાય.
હિન્દીમાં દલિયા, ગુજરાતીમાં
યુટ્યુબમાં મેં જોયું હતું રેસીપી. એનર્જી બાળકોને એમાં સવાર સવારમાં આવો નાસ્તો હોય તો એનર્જી મળી જાય એમ.
બરોબર.
ભારે નાસ્તો કહેવાય ને એટલે તેમાં દૂધ ને એવું નાખીને, બદામ દૂધ અને ફાડા હોય ને ઘઉંના, એ સોડવીને એ બધું મિક્સ કરીને બનાવ્યું છે.
હમ. તો યુગભાઈ,
યુટ્યુબમાં જોવા મળી જાય રેસીપી.
તમારું મમ્મમ તૈયાર છે, હવે રમકડા મૂકી દો.
યુગભાઈ પણ ખાય છે ને.
ઉઠો ભાઈ, હવે તડકો આવી ગયો. હાલો.
હા.
મમ્મી ને પપ્પા બે ગયા છે અમરેલી. 2 દિવસ પછી મમ્મીને કીધું તું બતાવવાનું અને દાઢ કઢાવવાની હતી એટલે.
બેહી અને ગયા, આમ ગયા, આમ આમાં બેહીને ગયા હોમમાં. પછી હમણાં આવશે ને, પછી અહીંયા ઠેલી મૂકશે, એમાંથી જામફળ, સફરજન, દાડમ યુગભાઈ હાટું લઈ આવશે. ક્યાંથી લઈ આવશે? આમથી લઈ આવશે.
આજના સમાચાર શું છે?
આજના સમાચાર એમ છે, ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર 53 ડિગ્રી સેલ્સિયસ તાપમાન પૂગી ગયું.
ઓહો હો,
તો મેં 53.
53 ડિગ્રી. આપણા જવાનોને સેલ્યુટ છે યાર. 53 ડિગ્રી તાપમાન ઉપર બોર્ડર ઉપર છે અત્યારે, અને અત્યારે ડ્યુટી કરે છે તો સેલ્યુટ છે ખરેખર.
એક જવાનનું મોત થયું છે હમણાં, ડ્યુટી ઉપર હતા અને મોત થયું,
અને વાવાઝોડું કયું આવે છે બંગાળની ખાડીમાં?
શહીદ થઈ ગયું. વાવાઝોડું રેલમ.
રેલમ, રેનમ આવે છે, રેનમ.
હા. હા, 130 કલાક પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડું ફૂંકાશે 26 તારીખે સાંજે.
વાવાઝોડું ફૂંકાશે કે પવન ફૂંકાશે?
પવન ફૂંકાશે, પણ વાવાઝોડું ફૂંકાશે ને માણસ ફૂંકાઈ જાય એવું લાગે છે. હવે વાવાઝોડું થઈ જાય તો આમ તો સારું, કારણ કે આ ગરમી એની જ છે.
હા, ના એવું ન હોય, આપણે કઈ ન લાગુ પડે ને, આપણે અરબ સાગર લાગુ પડે.
નહીં, પણ આમ ભેજવાળા પવન આવશે એટલે આપણે કંઈક થોડીક તો રાહત થાય.
હા, એમ થાય. નૈઋત્યનું ચોમાસું હોય ને આપણે.
હા, નેરુતિ અટાણે કેરળમાં બહુ વરસાદ છે, પણ હજી સુધી બેઠું નથી, જાહેર નથી કર્યું સત્તાવાર રીતે, પણ કેરળમાં અટાણે આવી ગયું હોય એમ જ કહેવાય.
હમ.
પણ એની જે લિમિટ હોય ને એ પ્રમાણે
અત્યારે તો બંગાળની ખાડીમાં રેનમ વાવાઝોડું બન્યું છે, પણ આપણે અરબ સાગરમાં એક બની જાય ને તો હજી. ઘડિયાળમાં વાગી ગયા છે 11:30 અને હું ને ભાઈ બે પાણી ભરીએ છીએ અત્યારે. કેવું લાગે છે ભાઈ?
ઉતરીએ છીએ અને પાણી ભરીએ છીએ.
મજા આવે પાણી ભરવાની?
એકદમ મજા આવે છે.
આ ઝાડવા જો બધાય પાઈ દેવાના છે. ખાસ તો આ આંબાને પાવાનો છે, બે કે પાકલ થઈ જાય ને ત્યાં સુધી પાવાનું.
લીંબુ ફ્રીજમાં પડ્યા પડ્યા સુકાઈ જાય છે. રસ એટલો સુકાઈ જ જાય છે એમ, કોને ખબર ક્યાં જતો હોય, કોને ખબર. એટલે આને પાણી પાવું પડે, કારણ કે આમાં રસ નકર ન રહે.
અને ઉનાળાના લીંબુ તો જોઈ જ. મને આ લીંબુના લીધે જ સારું થયું. હું લીંબુ પાણી 5-10 મિનિટે 10 મિનિટે એકાદી વાર પીવું છું, એટલે લીંબુ તો અત્યારે જોઈ. અને આ ઝાડવાને અત્યારે પાઈ દીધું છે આંબાને, અને નાળિયેરીને પાવાનું છે. પછી જો આ બધા ઝાડવા છે એને પાવાનું છે. અત્યારે ઉનાળાનું તો પાણી જોઈ ને. પપ્પા ને મમ્મી બે આવી ગયા છે અમરેલીથી.
આ યોગભાઈ તડકાના આવતા ને અમે અહીંયા આવી છે ભાઈ. તમે આવો.
ઓહો હો, બોખા બોખા, હાવ બોખા, કઈ બોલવાનું જ નહીં. એ તો જો દાદાને સીધા પકડી જ લીધા આવતા વેત. યુગભાઈ તો આવતા વેત બિસ્કિટ ખાવા માંડ્યા છે બાને ને દાદાને પકડી.
એક કલાક પછી આઈસ્ક્રીમ હો.
હું બોલવાની હાવ ના છે.
હા, આઈસ્ક્રીમ એક કલાક પછી.
ઠીક. તો ભાઈ મમ્મીને તો બોલવાની હાવ ના છે અને 1 કલાક પછી આઈસ્ક્રીમ દેવાનું કીધું છે, તો હું જાઉં છું અત્યારે આઈસ્ક્રીમ લેવા. આઈસ્ક્રીમ તો લઈ આવ્યો છું, પણ યુગને ન ખબર પડે ને મૂકી દેવાના છે ફ્રીજમાં, કારણ કે એને શરદી છે. તો યુગરાજને ખબર ન પડે આઈસ્ક્રીમ ફ્રીજમાં મૂકી દીધું છે, ધ્યાન રાખવું પડે, એને શરદી છે ને એટલે, નકર તો આપણે એને આપી. આ આઈસ્ક્રીમના લીધે જ એને શરદી થઈ હતી. લ્યો ભાઈ ભાળી ગયા. મમ્મી ત્યાં હામાં બે પછી ભાળી જ જાય ને,
હા,
ન દખને મૂકી દેતા હોય તો આવું જ રાખો એમ કરો.
કાંઈ નથી એમાં.
લૂસી જાય છે, લૂસી
ભાળી ગયો, ભાળી ગયો.
જાય તો લૂસી જાય.
હવે મમ્મી તું આમ આગળ વહી જા ત્યાંથી.
બાકીના લાવો, નકર હું મૂકી દઉં ફ્રીજમાં કે રહોડામાં.
આને મેં બહુ ધ્યાન રાખ્યું, પણ મમ્મીએ બધું દેખાડી દીધું.
એ કરું તો કેદારો કર્યું, મને આવડે તો બધું. તું તારું કર, મને આવડે છે.
હવે તું એ હાથમાં રાખમાં માગી વહી જા.
લાવ.
આને શરદી છે ને, બીજો કઈ વાંધો નથી. પપ્પા તમે થોડુંક ખાઈ જાઓ. હવે ખલાસ ખલાસ થઈ ગયું, ખલાસ. બપોરના વાગી ગયા છે 12 અને બપોરાનો ટાઈમ થઈ ગયો છે. તો બપોરામાં છે રોટલી, મગનું શાક, ભાત અને ફાડા લાપસી અને છાશ. તો હજી આજનો દિવસ નથી ખાવી.
આમાં
અત્યારે યુગભાઈને મમ્મમ ખાવાનો ટાઈમ થઈ ગયો છે
આમ આમ ખાવું છે ને તારે સંતરું ખાવું છે ને મોસમ.
અને જ્યોતિ કાકા મોસંબી સુધારી દે છે.
હાલો.
તો અત્યારે દળવાનું કામ ચાલુ છે. તો ઘડિયાળમાં વાગી ગયા છે 4:30 અને હું અત્યારે જાઉં છું બગસરા, કારણ કે મેડમને કંઈક થોડીક વસ્તુ લેવાની છે એટલે જાઉં ને. અને યુગભાઈ અમારી હારે આવે છે. ટકલું તડકાનો આ બીમાર પડશે, ઘીરે રહીએ તો વધારે સારું.
ટોપી પહેરીને જો ભાઈ તૈયાર થઈ ગયા છે. તો હજી ઘડિયાળમાં વાગી ગયા છે 6:45 અને બગસરાથી વહી આવ્યા છે ઘરે. બાયુનું લેવાનું ખૂટ્યા નહીં એટલે બહુ મોડું થયું. અને યુગભાઈ હાટું રિક્ષાનું અનબોક્સિંગ કર્યું હમણાં મમ્મીએ.
એની મમ્મી યોગને મમ્મીએ લઈ આવી.
હે અને ચંપલ લીધા યુગભાઈ હાટું. પણ આજ શનિવાર છે યુગભાઈ,
એ સારું છે, ઉઘાડે પગે હાલે છે ને એટલે કાંકરા ન ખૂટે.
શનિવાર છે ને ખોટા લેવાઈ ગયા.
ના ના, હવે અટલ ન પહેરાતા, કાલ પહેરાવશે.
મારા કાકાના દીકરો નીરવ છે, એ ભાવનગરથી આવે છે. અત્યારે બસમાં બેસી ગયો છે, એટલે રાતે 9 વાગ્યે અહીંયા પૂગશે.
ઈ ભીંડો ખાઈને ભીંડો કરતા કેટલો બધો
એટલે એની હાટું થોડુંક ખાવામાં એની ખાતરદારી કરવી પડે ને શાકભાજીમાં, જો કે અમુક શાક જ ખાય છે, એટલે એ બધું લેવાનું હતું એટલે લેતા આવ્યા.
યુગભાઈની રિક્ષા આવી ગઈ છે.
હા,
એટલે મને થોડુંક મારું બાળપણ સાંભળી ગયું. મેં મારા કાકા છે ને એની ભેગી રિક્ષા આવી મગાવી હતી વેન કરીને.
ઓલો અમરેલી જવું હતું તે કા તો કે જો મારે બધાય વાહન છે, મારે એક રિક્ષા નથી કે એટલે રિક્ષા લઈ ગઈ.
હા, મેં કીધું જો એ બપોરે 12 વાગે આવ્યા ને તો મેં ખાધું. મેં કીધું હું નહીં ખાવ, નકર રિક્ષા લઈ આવજો.
આ ભાઈ જો આ કે છે ભૂમ.
અને આ ભાઈ હાંકે છે જો.
અને જોતી તારે બધાય વાહન હતા.
હા
હે, બે રેલગાડીઓ હતી, એક પાટાવાળી હતી, એક અસલ ધુવાડા નીકળે ને મોટી હતી, એ નરહરભાઈએ ત્યાંથી મોકલી હતી.
ઘરની રેલગાડી કા મમ્મી? હા, ધુવાડા નીકળે એવી હતી, મને યાદ છે. હા, જોતી ઓલી બાબા ફૂએ તારી હાટું લીધી હતી રેલગાડી, ધુવાડા નીકળે એવી હતી, ખબર?
હા, ખબર છે ને, નરહરભાઈ ધનુ કાકા ગયા હતા ને ત્યાંથી મોકલાવી હતી.
હા હા,
એટલે ધુવાડા કાઢતી.
બહુ ભાઈ આની પાસે તો બહુ રમકડા હતા, નાનો હતો ને તે
આપણે રોડવેજ નું જ હતું આખું ટ્રાન્સપોર્ટેશન.
ટ્રાન્સપોર્ટ આખો હતો અને શીપ હતી, પછી રિક્ષા હતી, પ્લેન બધું હતું, કાંઈ કાંઈ ઘટતું નહોતું, બધું હતું.
હા, બધું હતું, કઈ ઘટે એમ નહીં. હું લાયન કરતો ગાડી.
હા, નીરવ નીકળી ગયો છે, હવે રાતે 9 વાગે આવશે.
આજ તો બસ બહુ મોડી પડી, બ્રેકડાઉન હતી.
હા, પંચર હતું. હું ભાઈ આવી ગયા છીએ અગાસી ઉપર અને અત્યારે ઠંડો ઠંડો પવન બહુ સારો આવે છે. ઘડીક અહીંયા પવન ખાઈ છીએ, ખાઈ લઈ પછી ભૂખ ન લાગે.
ખાઈ લઈ પછી. હા,
અને નીરવ લાઠી પૂકી ગયો છે હમણાં, એનું લોકેશન મેં જોયું એટલે હવે લાઠીથી આવે છે, એટલે થોડીક વાર લાગશે, હજી 1.5-2 કલાક જેવું થઈ જાય. તો નીરવ આવે પછી મળીએ, કેમ ભાઈ?
મળશું. હા, ચોક્કસ. ફાઇનલી નીરવભાઈ આવી ગયા છે.
ફાઇનલી નીરવભાઈની એન્ટ્રી થઈ ગઈ છે, ભાવનગરથી આવી ગયા છે. હું કંડક્ટર આડવાઈ કરતા હતા, કોણ હતું? લેડીઝ હતી?
હા, કોક હતી બાઈ.
શું કહેતી હતી?
કે નહીં ઊભી રાખું.
પછી રખવી દીધી ને, એમ છે.
હા.
એ તારા
યુગભાઈ, નીરવ કાકા આવ્યા, કંઈક બોલો,
જેમાં કે
જય માતાજી કે આમ જો
જય માતાજી કરો.
ન્યાનો મીંદડો થઈ જાય.
ભાઈ તાતા, આ તાતા
હવે તું હાથ પગ જોઈને પેલા જમી લે, પછી બે બે
આ કે જય માતાજી, જય માતાજી એમ કેતો હું કે જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
એ ન્યાનો મીંદડો
એટલે આ તો
તો હવે નીરવભાઈ વાળું કરવાનું બાકી છે ને કે જમીન આવ્યો?
થઈ ગયો.
આ જો જો
બાકી તો હોય ને, 4:30 માં નીકળું.
એટલે મને તેમ કે જમીન આવ્યો છે.
આજ 500 તારા ભાઈ ગયો
હાલ હાલ બેસી જ આવે.
આ જો ઓલા લલિતરાભાઈ લલિત
મારા ભાઈ કે જેવા છે, બસમાં આવું તે આવું,
એક કલાક મોડો.
જોજે, હાબુ છે, હાથ ધોઈ નાખ ગેંડીએ.
યુગરાજભાઈ, નીરવ કાકા આવ્યા?
તાતા છે, તાતા.
કોણ?
જોવે છે.
કોણ છે?
તો આજના વ્લોગમાં અહીં સુધી છે. કેવો લાગ્યો એ નીચે કોમેન્ટમાં કહેજો, લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
Our hearts beat to the city streets. We began to feel the fire.